Hello friends, સવારે નાસ્તામાં કે સાંજે ઇવનિંગ ટાઈમમાં ચા સાથે ખાઈ શકાય એવો પૌવા અને બાફેલા બટેટાનો આજે આપણે એકદમ નવો નાસ્તો બનાવીને રેડી કરીશું, જે લગભગ તમે ક્યારેય પણ નહીં બનાવ્યો હોય અને કોઈ પણ આ નાસ્તો છે એ એકદમ સરળતાથી બનાવી શકે છે અને ખાવામાં તો એટલો બધો ટેસ્ટી છે ને કે વાત જ ના પૂછો. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા આપણે પૌવા અને બટેટાનો નાસ્તો બનાવવા માટે મોટું મિક્સિંગ બાઉલ લેવાનું છે અને એની અંદર આપણે બાફેલા બટેટા છે એ ઉમેરી દઈશું. અને બટેટાને મેં પહેલેથી જ બાફીને રેડી રાખેલા હતા અને ત્યાર પછી જો આ રીતે મેં છાલ ઉતારી અને કટકા કરી લીધા છે અને હવે આને આપણે એકદમ સારી રીતે મેશ કરવાના છે. તો આ રીતે મેં ફોગ લીધો છે, મતલબ કે કાંટા ચમચી લીધી છે. કાંટા ચમચીની મદદથી આ રીતે આપણે એકદમ સરસ એવા મેશ કરી દઈશું. તો હવે જુઓ, તમારે આ રીતે ફોગની મદદથી મેશ ન કરવા હોય ને તો તમે આખા બટેટા રાખી અને ખમણીની અંદર બટેટાને ખમણી પણ શકો છો. એ રીતે તમે કરશો તો પણ તમારા બટેટામાં એક પણ ગાંઠો કે લમ્સ નહીં રહે. તો આ નાસ્તો બનાવવામાં આપણે બટેટાની અંદર એક પણ લમ્સ કે ગાંઠો ન રહેવો જોઈએ, એનું ખાસ આપણે ધ્યાન રાખીશું. તો આ રીતે એકદમ સારી રીતે બટેટાને મેશ કરી લેશું. તો અહીંયા જો બટેટાને મેં એકદમ સારી રીતે મેશ કરી લીધા છે, એની અંદર એક પણ લમ્સ કે ગાંઠો નથી. હવે આપણે બટેટાને સાઈડમાં કરી દઈશું અને ત્યાર પછી જો મેં આ રીતનું એક કાણાવાળું મોલ્ડ લીધેલું છે અને એની અંદર આપણે એક વાટકો જેટલા પૌવા ઉમેરી દઈશું. તો હવે જે આ પૌવા છે એને આપણે એકદમ સારી રીતે ધોઈ લેશું અને ચાર પાંચ પાણીથી ધોવાના છે, જેથી કરીને આ પૌવામાંથી ગંદુ પાણી અથવા કંઈ કચરો હોય, ધૂળ માટી હોય એ નીકળે, એ બધું નીકળી જાય. તો જો મેં આ રીતનું કાણાવાળું લીધું છે, આના અંદરથી બધું પાણી છે એ નીતરી જશે. તો જો પૌવાને મેં એકદમ સરસ રીતે ધોઈ લીધા છે અને ત્યાર પછી અહીંયા આપણે મેશ કરેલા બટેટા લઈશું અને એની અંદર આપણે પૌવાને પણ ઉમેરી દઈશું. તો હવે જુઓ, આ રીતનું મોલ્ડ હોય ને એમાં એક ફાયદો છે કે તમે જેટલી વખત જે પણ વસ્તુને ધોવી હોય ને તેમાં તમે ધોઈ શકો છો. વધારાનું પાણી છે આમાંથી નીકળતું જશે અને તમારી જે પણ કંઈ વસ્તુ હશે એ ધોવાતી જશે. તો આ રીતે આપણે પૌવા છે એને ઉમેરી દઈશું. તો હવે જુઓ મિત્રો, આ નાસ્તો છે એ આપણે એકદમ ડિફરન્ટ બનાવવાનો છે. તો એના માટે જો અહીંયા મેં એક વાટકી જેટલો ચોખાનો લોટ લીધેલો છે તો એ પણ આપણે એડ કરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં આદુ, મરચાં અને લસણની પેસ્ટ લીધેલી છે તો એ પણ એડ કરી દઈશું. જો અહીંયા તમે લસણ ન ખાતા હોય ને તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ આવી રીતે તમે થોડું લસણ એડ કરશો એટલે એનો ટેસ્ટ ખૂબ સારો એવો આવશે. અને ત્યાર પછી અહીંયા મેં બે ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર લીધેલો છે. તો આમચૂર પાવડર એડ કરવાથી એકદમ ખાટો એવો સરસ ટેસ્ટ આવશે. અને ત્યાર પછી અહીંયા આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું લેવાનું છે, કેમ કે આપણે બટેટામાં બાફતી વખતે પણ મીઠું એડ કરેલું હતું એટલે ધ્યાન રાખીને આપણે મીઠું એડ કરીશું. તો અત્યારે મેં દોઢ ટીસ્પૂન જેટલું મીઠું લીધેલું છે તો એ પણ આપણે એડ કરી દઈશું. અને આ નાસ્તાનો એકદમ સારો એવો કલર આવે એના માટે મેં એક ટીસ્પૂન જેટલી હળદર પાવડર લીધો છે તો એ પણ એડ કરી દઈશું. અને ગળપણ માટે મેં એક ટીસ્પૂન જેટલી ખાંડ લીધી છે તો એ પણ એડ કરી દઈશું. અહીંયા તમે ખાંડ ન ભાવતી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને હવે જો આ નાસ્તો છે એ બાળકોને ખાવાનો હોવાથી લાલ મરચું પાવડર હું સ્કીપ કરું છું, કારણ કે મેં અહીંયા એક લીલું મરચું એડ કરેલું છે એટલા માટે. અને એક ટીસ્પૂન જેટલું અત્યારે હું ધાણા જીરું પાવડર એડ કરી દઉં છું.
અને એક ટીસ્પૂન અત્યારે મેં ગરમ મસાલો લીધેલો છે તો એ પણ એડ કરી દઈશું. બસ અહીંયા આપણે બધા રૂટીન મસાલા એડ કરી દીધા છે અને ત્યાર પછી આપણે આ રીતે હાથની મદદથી એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો જો અત્યારે આપણે અહીંયા પાણી બિલકુલ નથી એડ કરવાનું, કારણ કે ઓલરેડી પૌવા અને બટેટાની અંદર મોઇશ્ચર રહેલું હોવાથી તો આ રીતે આપણે એકદમ જેવો રોટલીનો લોટ બાંધીએ ને બસ બિલકુલ એ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોશો કે અહીંયા આપણે જેવું મિક્સ કરશું ને એવું જ એમ કે આનું બાઇન્ડિંગ આવવા લાગશે, તમે જોઈ શકો છો. જો અહીંયા તમારી પાસે લીલા ધાણા પડેલા હોય તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મારી પાસે અત્યારે અવેલેબલ નથી એટલા માટે મેં સ્કીપ કરી દીધા છે. અને મેં આમાં લીંબુ પણ નથી એડ કરેલું, કારણ કે મેં આમાં આમચૂર પાવડર એડ કરેલો છે એટલા માટે લીંબુ પણ મેં સ્કીપ કરેલું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં બટેટા અને પૌવાને એકદમ સારી રીતે મિક્સ કરી લીધા છે અને અહીંયા મેં લાલ બટેટાનો ઉપયોગ કરેલો હતો એટલા માટે આનું બાઇન્ડિંગ છે ને ખૂબ સરસ એવું આવ્યું છે, કારણ કે બટેટા લાલ બટેટા છે એ બાફતી વખતે એમ કે થોડી એમાં ચિકાશ હોવાથી આ રીતે તમે જોઈ શકો છો. જો તો બસ અહીંયા આપણે લોટ બાંધી અને રેડી કરી લીધો છે અને હવે આપણે ઢાંકણ ઢાંકી એને દસ મિનિટનો રેસ્ટ આપી દઈશું, જેથી કરીને આપણું આ મિશ્રણ છે એકદમ સારી રીતે સેટ થઈ જાય. તો હવે જુઓ અહીંયા લગભગ દસ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે ખોલી અને ચેક કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે પૌવા અને બટેટા એકદમ સારી રીતે સેટ થઈ ગયા છે અને પૌવા પણ સરસ એવા ફૂલી ગયા છે. અને ત્યાર પછી આપણે જો એની અંદર એકથી બે ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને આ રીતે આપણે થોડો મસળી અને એકદમ સરસ એવો સ્મૂથ કરી લઈશું. તો અહીંયા મેં તેલથી એકદમ સરસ રીતે સ્મૂથ કરી લીધું છે અને ત્યાર પછી આપણે હથેળીમાં થોડું તેલ લેવાનું છે. આ રીતે આપણે હથેળી છે એ તેલવાળી કરી દઈશું અને જેવી રીતે આપણે રોટલીનું લૂ લઈએ ને બસ બિલકુલ એ સાઇઝનું અત્યારે આપણે અહીંયા લૂ લેવાનું છે અને આ રીતે આપણે એકદમ સ્મૂથ કરી લેશું, તમે જોઈ શકો છો. અને આ રીતે આપણે એકદમ સરસ એવું ગોળ કરી લેશું. જો આ રીતે બંને હથેળી વચ્ચે તમે આ રીતે કરશો એટલે ગોળ થઈ જશે અને પછી આ રીતે આપણે દબાવી દઈશું એટલે આ રીતની એકદમ સરસ એવી ટિક્કી બનીને રેડી થશે, તમે જોઈ શકો છો. જો કેટલી સરસ આપણે આ ટિક્કી બનીને રેડી થઈ છે. તો આવી ટિક્કી તમે બનાવી અને બાળકોને લંચમાં પણ આપી શકો છો, સવારે નાસ્તામાં પણ ખાઈ શકો છો, અથવા જો તમને ઇવનિંગ ટાઈમમાં નાની નાની ભૂખ હોય ને તો પણ તમે આ નાસ્તો બનાવી અને રેડી કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી એવો બને છે. અને આમ પણ એમ કે બટેટાનું શાક ને એવું બધું બધાને નથી ભાવતું હોતું, તમે આ રીતે નાસ્તો બનાવીને ખવડાવશો તો બધાને ભાવશે પણ ખરો અને તમે એક વખત બનાવશો ને તો બધા બીજી વખત બનાવવાની ડિમાન્ડ કરશે, એટલો બધો ટેસ્ટી નાસ્તો બનીને તૈયાર થાય છે. તો બસ હવે આ રીતે આપણે બધી ટિક્કી બનાવી અને રેડી કરી લેશું. તો અહીં જુઓ મેં બધી ટિક્કી બનાવી અને રેડી કરી લીધી છે અને જો તમને એનો દેખાવ કેટલો સરસ લાગે છે, જો તમે જોઈ શકો છો. જો અને હવે તમારે જો આની અંદર થોડો બ્રેડ ક્રમ્સ લગાવવો હોય તો તમે લગાવી શકો છો, પણ હું આને આમનામ જ તળીને રેડી કરીશ. હવે તમે આને શેલો ફ્રાય પણ કરી શકો છો અને ડીપ ફ્રાય પણ કરી શકો છો, પણ હું આને ડીપ ફ્રાય કરું છું જેથી કરીને એકદમ સરસ એવી અંદર સુધી ચડી જાય અને બહારથી એકદમ સરસ એવી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનીને રેડી થાય. તો બસ હવે આપણે જઈશું ગેસ તરફ. હવે જો અહીંયા મેં ગેસ ઉપર તેલ પહેલેથી ગરમ કરી લીધું છે અને તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે અને આ રીતે ગરમ થાય એટલે ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દઈશું અને આ ટિક્કી છે આપણે એકદમ ધીરેથી એડ કરી દઈએ. તો થોડી થોડી આપણે કરીને એડ કરીશું જેથી કરીને એકદમ સારી રીતે તળાઈ જાય. અને ત્યાર પછી આપણે આ રીતનો ઝારો લેશું અને ઝારાની મદદથી આપણે એકદમ ધીરે ધીરે એને પલટાવી લેશું. તો તમે અહીં જોઈ શકો છો કે આપણે બ્રેડ ક્રમ્સ નથી આને લગાવેલો ને તો પણ આપણી ટિક્કી છે એકદમ સારી એવી તળાઈ ગઈ છે. જો જો જરા પણ છૂટી નથી પડી અને એકદમ સરસ એવી એનો દેખાવ પણ એકદમ સારો એવો આવી રહ્યો છે. તો અહીંયા આપણે આ ટિક્કીને એકદમ સ્લો ફ્લેમ પર તળવાની છે જેથી કરીને એકદમ ધીરે ધીરે સારી એવી તળાઈ જાય અને બહારથી એકદમ ક્રિસ્પી બને અને અંદરથી એકદમ સોફ્ટ થઈ જાય. જો આ રીતે આ ટિક્કી છે એને તળાતા લગભગ ત્રણથી ચાર મિનિટ જેવો ટાઈમ લાગે છે. અને હાઈ કરી દેશો ને તો બહારથી બળી જશે અને અંદરથી છે એ કાચી રહી જશે. તો જુઓ મિત્રો, આ નાસ્તો છે એ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે, કોઈ પણ જાતની ઝંઝટ પણ લાગતી નથી અને વધારે ટાઈમ પણ લાગતો નથી. અને ઘરમાં રહેલા ઇન્ગ્રેડિયન્ટ્સમાંથી માત્ર જો તમારા ઘરમાં પૌવા, બટેટા અને લીલા મરચાં હોય તો આ નાસ્તો બનીને રેડી થઈ જાય છે. અને વળી બધાને આ નાસ્તો ભાવશે પણ ખરો, એટલો બધો ટેસ્ટી બનીને તૈયાર થાય છે, તમે જોઈ શકો છો. તો તમને એવું કદાચ થતું હશે કે વિડીયો બહુ જ લાંબો થઈ ગયો છે, પણ હું અહીંયા તમને પ્રોપર રીતે સમજાવું છું એટલે વિડીયો લાંબો થઈ ગયો છે, બાકી આ રેસીપીમાં જરા પણ વાર નથી લાગતી. તો જુઓ મિત્રો, આ રેસીપી તમને કેવી લાગીને એ મને કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો જો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી આપણી ટિક્કી છે એ બનીને રેડી થઈ ગઈ છે અને પરફેક્ટ એવી તળાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે જેવા આપણે સાબુદાણા વડા બનાવીએ ને બસ બિલકુલ એ રીતની આ ટિક્કી બનીને રેડી થઈ છે, પણ આ સાબુદાણા વડા નથી મિત્રો. તો બસ હવે આ રીતે આપણે થોડીવાર આ રીતે ઝારામાં રાખીશું એટલે બધું તેલ હશે એ નીતરી જશે અને પછી આપણે એક પ્લેટમાં કાઢી લેશું. જો કેટલી સરસ બનીને તૈયાર થઈ છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલી સરસ ટેસ્ટી એવી બનીને તૈયાર થઈ છે. અને હવે જે બીજી ટિક્કી છે એને પણ આપણે તળી લેશું. તો જુઓ મિત્રો, તૈયાર છે એકદમ ગરમા ગરમ પૌવા અને બટેટાનો નવો નાસ્તો. જો તમે જોઈ શકો છો, હું તમને આને કટ કરીને પણ બતાવી દઉં.
જો કેટલો સરસ બનીને તૈયાર થયો છે, એકદમ અંદરથી સોફ્ટ અને બહારથી ક્રિસ્પી એવો આપણો નાસ્તો બનીને રેડી થયો છે. જો તો હવે જુઓ, આ ટિક્કીને તમે આ રીતે ભાંગી અને આની ઉપર તમે દહીં, ગ્રીન ચટણી, રેડ ચટણી અને દાડમના દાણા, ટમેટાં, ડુંગળી એ બધું નાખીને તમે ખાઈ શકો છો. જેવી રીતે આપણે દહીંવડા ખાઈએ ને બસ બિલકુલ એ રીતે પણ તમે કરી શકો છો. ખૂબ જ સરસ એવો લાગે છે, જો તમે જોઈ શકો છો. તો તમે ક્યારે આ રીતે બાફેલા બટેટા અને કાચા પૌવાનો નાસ્તો ન બનાવ્યો હોય ને તો એક વખત તમે જરૂરથી બનાવીને ટ્રાય કરજો. તમે બાળકોને લંચમાં પણ આપી શકો છો, ઇવનિંગ ટાઈમમાં પણ ખાઈ શકો છો અને સવારે મોર્નિંગમાં તમે બ્રેકફાસ્ટમાં પણ ખાઈ શકો છો. એટલો બધો ટેસ્ટી બનીને તૈયાર થાય છે મિત્રો. તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે બટેટા અને પૌવાનો નવો નાસ્તો બનાવવાની રેસીપી કેવી લાગી ને એ મને કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમારા સગા સંબંધીને ફ્રેન્ડ સર્કલમાં પણ આ વિડીયો જરૂરથી શેર કરજો, જેથી કરીને એમને પણ આ એકદમ નવી રેસીપી મળી રહે. અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.